જય સિયારામ. હું MADHU LASHKARI. તો શ્રાવણ મહિનો ચાલતો હતો તો વિડીયો ઉતારવાનો સમય નહોતો. હવે રેગ્યુલર વિડીયો કાયમની જેમ આવશે. તો મિત્રો, મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો, કોમેન્ટ કરો. તમારા સપોર્ટ વગર હું આગળ જઈ શકીશ નહીં, તો મિત્રો જરૂર મને તમે સપોર્ટ કરો. તો ચાલો મિત્રો, સુખ આવે ને વયું જાય કરમની બલિહારી, સુખ આવે ને વયું જાય કરમની બલિહારી, દુઃખ કોઈને ના કહેવાય કરમની બલિહારી, દુઃખ કોઈને ના કહેવાય કરમની બલિહારી. રાજા હરિચંદ્ર તારામતી રાણી, રાજા હરિચંદ્ર તારામતી રાણી, એનો કુંવર બજારે વેસાય કરમની બલિહારી, એનો કુંવર બજારે વેસાય કરમની બલિહારી. સુખ આવે ને વયું જાય કરમની બલિહારી. શેઠ સગાળશાને સંગાવંતી રાણી, શેઠ સગાળશાને સંગાવંતી રાણી, એનો કુંવર ખાંડણીએ ખંડાય કરમની બલિહારી, એનો કુંવર ખાંડણીએ ખંડાય કરમની બલિહારી. સુખ આવે ને વયું જાય કરમની બલિહારી. ગોરો કુંભારવાલા ભક્તો તમારો, ગોરો કુંભારવાલા ભક્તો તુમારો, એનો કુંવર ગારામાં ખૂંદાય કરમની બલિહારી, એનો કુંવર ગારામાં ખૂંદાય કરમની બલિહારી. સુખ આવે ને વયું જાય કરમની બલિહારી, દુઃખ કોઈને ના કહેવાય કરમની બલિહારી. અયોધ્યા નગરીના રાજા શ્રી રામજી, અયોધ્યા નગરીના રાજા શ્રી રામજી, 14 વરસ વનમાં જાય કરમની બલિહારી, 14 વરસ વનમાં જાય કરમની બલિહારી. સુખ આવે ને વયું જાય કરમની બલિહારી. પાંચ પાંડવને દ્રૌપદી રાણી, પાંચ પાંડવને દ્રૌપદી રાણી, એ તો ભરી સભામાં લૂંટાય કરમની બલિહારી. એ તો ભરી સભામાં લૂંટાય કરમની બલિહારી. સુખ આવે ને વયું જાય કરમની બલિહારી. દુઃખ કોઈને ના કહેવાય કરમની બલિહારી. મેવાડ ગઢના રાણી મીરાબાઈ, મેવાડ ગઢના રાણી મીરાબાઈ, એને રાણો ઝેરના પ્યાલા પાય કરમની બલિહારી. રાણો ઝેરના પ્યાલા પાય કરમની બલિહારી. સુખ આવે ને વયું જાય કરમની બલિહારી. દુઃખ કોઈને ના કહેવાય કરમની બલિહારી. નાગરના તે નરસૈયાને છોડાવ્યો, નાગરના તે નરસૈયાને છોડાવ્યો, એ તો હાર પહેરાવાને જાય કરમની બલિહારી. વાલો હાર પહેરાવાને જાય કરમની બલિહારી. સુખ આવે ને વયું જાય કરમની બલિહારી. દુઃખ કોઈને ના કહેવાય કરમની બલિહારી. દુઃખ કોઈને ના કહેવાય કરમની બલિહારી.